નમસ્કાર દર્શક મિત્રો, આશા ન્યૂઝ ગુજરાતીમાં આપનું સ્વાગત છે. સમાચાર મળી રહ્યા છે વડોદરા જિલ્લાના સાવલી તાલુકાથી. મુસ્લિમ સમાજ દ્વારા મૌન રેલી યોજી આવેદનપત્ર સુપ્રત કરાયું. સાવલી નગર તેમજ તાલુકાના મુસ્લિમ બિરાદરો દ્વારા જુમ્માની નમાજ બાદ લાહોરી વગા વિસ્તારમાં એકત્રિત થઈ બેનરો સાથે શિસ્તબદ્ધ રીતે મૌન રેલી યોજી મામલતદાર સાવલીને ઇસ્લામ ધર્મના પૈગંબર સાહેબ વિશે મહારાષ્ટ્રના મહંત દ્વારા અપમાનજનક શબ્દો બોલ્યા હોય, સમગ્ર મુસ્લિમ સમાજની લાગણી દુભાઈ હોય તેઓ સામે કાર્યવાહી કરવાની માંગ કરતું આવેદનપત્ર સુપ્રત કર્યું હતું. ઇસ્લામ ધર્મના છેલ્લા પૈગંબર, વિશ્વ શાંતિનો સંદેશ આપનાર મહાન મોહમ્મદ પૈગંબર વિરુદ્ધ મહારાષ્ટ્રના ઔરંગાબાદ જિલ્લાના મહંત રામગીરી મહારાજ દ્વારા ગત તારીખ પંદર આઠ બે હજાર ચોવીસના રોજ જાહેર પ્રવચનમાં ઇસ્લામ ધર્મના સંસ્થાપક અને ઇસ્લામ ધર્મ સહિત અન્ય સમાજના આદર્શ ક્ષમા મોહમ્મદ પૈગંબર સાહેબ વિરુદ્ધ અશોભનીય, અપમાનજનક અશબ્દ બોલ્યા હોય, જેથી સમગ્ર ભારત સહિત વિશ્વના મુસ્લિમ સમુદાયની ધાર્મિક લાગણી દુભાઈ હોય. સાવલી નગર અને તાલુકાના આઠસો ઉપરાંત મુસ્લિમ બિરાદરો વરસતા વરસાદમાં છત્રીઓ લઈ આજે શુક્રવાર હોય જુમ્માની નમાજ બાદ લાઇબ્રેરી ચોકમાં એકત્રિત થઈ બેનરો સાથે શિસ્તબદ્ધ મૌન રેલી સ્વરૂપે સાવલીથી ત્રણ કિલોમીટર ચાલીને તાલુકા સેવા સદન પહોંચી મામલતદારને અશોભનીય વાણી બોલનાર મહંત સામે સખત કાર્યવાહીની માંગ કરતું આવેદનપત્ર સુપ્રત કરી સરકાર સુધી સમગ્ર મુસ્લિમ સમાજની લાગણી અને માંગણી પહોંચાડવા રજૂઆત કરાઈ છે. બ્યુરો રિપોર્ટ સૈયદ મુસ્તાક અલી સાથે આશા ગુજરાતી ન્યૂઝ, સાવલી.
અમે સાવલી સમસ્ત મુસ્લિમ સમાજ આવેદનપત્ર આપવા માટે મામલતદાર શ્રી સાહેબને સમૂહમાં એક થઈ, એકજૂટ થઈ મૌન રેલી દ્વારા આવેદનપત્ર આપવા આવ્યા છે. માત્ર એનું કારણ એટલું જ છે કે મહારાષ્ટ્ર રાજ્યની અંદર કોઈ મહારાજે અમારા ધર્મગુરુ, જે વિશ્વના ધર્મગુરુ છે, તેમના વિશે ખરાબ ટીપા ટિપ્પણી કરી છે. આવું અવારનવાર બનતું આવ્યું છે, તો સરકાર આવી ઊંઘમાં ઊંઘી રહેલી સરકાર જાગે અને અમારા મુસ્લિમોનો ન્યાય આપે. આવા આતંકવાદી મહારાજને પૂરીને અમને સબક આલે અને અમને ન્યાય આપે.
अहले सुन्नत वल जमात और सावली तालुका के तमाम मोमिन मुसलमान भाइयों ने अपने आका हज़रत मोहम्मद मुस्तफ़ा सल्लल्लाहु अलैहि वसल्लम की मोहब्बत में, सरकार की चाहत में आप सरकार से को हमने आवेदन पत्र दिया है। आप साहब से हमारी गुजारिश है, बराए करम बराए मेहरबानी हमारी बातों पर ध्यान दें और जो भी ऐसा कृत्य करता है उसे सख्त से सख्त सज़ा दी जाए। और आपकी इस आवेदन पत्र पर हमें उम्मीद है कि आप हमारी बात पर ध्यान देंगे और इंशाअल्लाह ताला वो बात को आगे पहुँचाएंगे, ऐसी उम्मीद हम आपसे रखते हैं। अस्सलाम वालेकुम।
Thank you.